ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જાહેર થયેલા પરિણામમાં ગોટાળા સામે આવતા રાજકોટમાં એનએસયુઆઈએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો. એનએસયુઆઈ પ્રમુખની આગેવાનીમાં વિદ્યાર્થીઓને સાથે રાખી કલેક્ટર કચેરીએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું અને સીબીઆરટી રદ કરવાની માંગ કરવામાં આવી. જે બાદ એનએસયુઆઈના કાર્યકરોએ કલેક્ટર ઓફિસની અંદર જવા પ્રયાસ કરતા પોલીસે તેમને પકડી લીધા, જેથી પોલીસ અને કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. એક કાર્યકર પોલીસ વાન પર ચડી ગયો. કાર્યકરો કલેક્ટર ઓફિસમાં ઘૂસે એ પહેલા પોલીસ એક એકને ખેંચીને અટકાયત કરતી જોવા મળી.
તો સાહેબ, મારી સરકારને એ વિનંતી છે કે આજે ગામડાઓમાંથી આવતા નાના ગરીબ બાળકો, નાના મા બાપના ગરીબ બાળકોના જે દીકરાઓ છે એ અહીં કઈ રીતે તૈયારી કરતા હોય છે તે એ લોકોને જ ખબર હોય છે. એટલે આજે અમારી સરકારને, સરકારશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને એ રજૂઆત છે, કલેક્ટરશ્રીને એ રજૂઆત છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે, ફોરેસ્ટર ગાર્ડના વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે, એ જ અમારી મુખ્ય માંગ છે.
6 કાર્યકરોની અટકાયત કરી તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.